જાફરાબાદ તાલુકાના નરેશભાઈ કરીને એક છોકરા છે, ત્યાં તેને કસ્ટડીમાં લઈ આવ્યા હતા અને ત્યાં એમનું મૃત્યુ થયું છે અને એ કસ્ટડીમાં જ મૃત્યુ થયું છે. અને પછી અહીંયાથી જે તંત્ર દ્વારા એમને લઈ અને ત્યાં હોસ્પિટલે સારવાર કરવા બદલે થોડીક એવી સારવાર કરી અને તેમને જુનાગઢ જેલમાં ત્યાં મૂકી અને ત્યાં એમનું હોસ્પિટલ છે ત્યાં મૂકીને વહી આવ્યા અને ત્યાં એમનું મૃત્યુ થયું હતું. આ લગભગ કેટલા દિવસથી ચાલતો હતો કેસ, કારણ કે એનો શાળો અને એનો શાળોએ લવ મેરેજ કરી લીધા હતા અને છોકરીને બંને હતા, એ બંને અહીં પકડાણા અને એ બંનેને ખૂબ માર મારવામાં આવ્યો છે સૂત્રાપાડા પોલીસ દ્વારા. અને એના પછી એ છોકરો છે ત્યાંથી વહી ગયો. હજી એ છોકરો 2 મહિનાથી જે એમનો શાળો છે, જે મૃત્યુ પામ્યો એમનો શાળો છે, હજી 2 મહિનાથી ગુમ છે. એ છોકરો પણ મળ્યો નથી. હવે એ ગુમ થયો છે કે એનું શું થયું છે એ પણ હજી તપાસ કે એફઆઈઆર કરવામાં નથી આવી. ત્યારે રાજુલા જાફરાબાદના ધારાસભ્ય શ્રી હીરાભાઈ સોલંકીના સન ભાવેશભાઈ સોલંકી પણ આવ્યા છે. રાજુભાઈ સોલંકી જે માનદાતા ભાવનગરના જિલ્લાના પ્રમુખ છે અને બંને કોળી સમાજના આગેવાન છે અને તમામ કોળી સમાજના લોકો આવ્યા છે અને તેમને ત્યાં રજૂ કરવા માટે પણ આવ્યા છે. અમે એમને કીધું કે કોળી સમાજ હોય કે અન્ય કોઈ પણ સમાજ હોય, ગુનેગાર છે એનું કોઈ ધર્મ હોતું નથી અને ગુનેગાર હોય એનું કોઈ ધર્મ નથી હોતું. જ્યારે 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 પણ કોઈ ગુનો કરે અને કોઈ પણ નિર્દોષ માણસ ઉપર કરે, કંઈ નાના માણસ ઉપર કરે, ત્યારે અમે હંમેશા એની સાથે ઊભા રહીએ છીએ. એક આ વિસ્તારના ધારાસભ્ય તરીકે પણ હું હંમેશા ઊભો રહ્યો છું અને તમામ લોકો ઊભો રહે છે. ત્યારે એમને ન્યાય માટે અમે એમને કીધું છે કે જ્યાં સુધી બોડી નહીં લેવું અમે લઈએ, જ્યાં સુધી તમે એની પર એફઆઈઆર નહીં કરો. એમને 2 દિવસનો ટાઈમ આપ્યો હતો, પણ હજી પણ એફઆઈઆર કરવામાં નથી આવી. એમની ડેડ બોડી જુનાગઢ કોલ્ડ સ્ટોરેજમાં ત્યાં છે. અમે આજે એમને વાત કરી, હમણાં એસપી શ્રીને પણ મળવા જાય છે, એમને પણ કહીશું કે તમે કેટલા સમયમાં તપાસ પૂરી કરો છો અને એફઆઈઆર કરો અને જે જે ગુનેગાર છે એની ઉપર એફઆઈઆર કરીને નામ ચડવા જોઈએ. જો નહીં ચડવામાં આવે તો પૂરા ગુજરાતના કોળી સમાજ, જે પૂરા ગુજરાતમાંથી કોળી સમાજને આ તો ખાલી કલાકમાં ખાલી જાણ કરેલી હતી અને કલાકમાંથી આ સમાજ એટલો આવ્યો છે અને તમામ સમાજના લોકો પણ આવ્યા છે. ત્યારે ગુજરાતમાંથી કોળી સમાજ અને તમામ સમાજના લોકોને આહવાન કરવામાં આવશે, તમામ પાર્ટીના લોકોને કરવામાં આવશે અને એની ડેડ બોડી લઈને સૂત્રાપાડા પોલીસ ચોકીએ બેસી જવાના છે.
બસ પરિવારની એક જ માંગ છે કે જે આ મૃતક છે તેમને ન્યાય મળવો જોઈએ અને ફક્ત પરિવાર પણ નહીં પણ દરેક કોળી સમાજના યુવાનોની એ જ માંગ છે કે આને ન્યાય મળવો જોઈએ ભાઈ. પોલીસ તરફથી તો કાંઈ કાર્યવાહી છે નહીં ભાઈ. 2 દિવસ થઈ ગયા પણ હજી પણ એ ખાલી લેખિત જ છે ભાઈ, લખે જ છે ભાઈ, ખાલી ઇન્વેસ્ટિગેશન જ કરે છે. બાકી કોઈ હમણાં બુટલેગર હોય તો ફટાફટ ઇન્વેસ્ટિગેશન થઈ ગયું હોત ભાઈ. આમ જોવા જઈએ તો બિલકુલ નથી મળતો ભાઈ. બાકી મળવો હોય તો હમણાં 2 દિવસમાં તો આ પૂરું ચેપ્ટર ક્લોઝ કરી દીધું હોય ભાઈ. અને જે આ હોય જે એફઆઈઆર જેના પર થવાનું હોય, જેમ કે પીઆઈ બેન છે, એનું નામ નથી ખબર આપણે, પણ એ કાયદેસરી વિડીયોમાં કહે છે કે તને 6 વર્ષ આટલું તને જામીન ન મળે એવો પાત્ર કરી દઈશ. અને તેમને પ્રાચી વેનમાંથી ઉતારે છે અને એને પોલીસવાળા મારે છે ભાઈ. આ પોલીસવાળા તો મારે ખ્યાલ નથી, અધિકાર તો હોય નહીં, કેમ કે આ ગુનેગાર તો છે નહીં ભાઈ. અને આપણે બધા દરેક યુવાનોની એ જ માંગ છે કે જે પણ આવું બધું કાર્ય કર્યું છે તેમને કડકમાં કડક સજા થવી જોઈએ.
તમે કહેશો કે જશે તો એ ટાઈમમાં અમે નથી બાંધવાના. અમે એક મન બનાવી લીધું છે કારણ કે આજે આ નહીં કરીએ તો કાલ બીજા ઉપર થશે, ત્રીજા ઉપર થશે. કોઈ એમને કોઈ આ સામાન્ય માણસ કે ગરીબ માણસ કે સમાજના લોકોને કોઈને કે અન્ય સમાજના લોકોને બચાવવાનું જ નથી.
પછી જે મેઇન ગુનેગાર છે સાહેબ, એનું શું અપડેટ છે? જે ભાઈ ફરાર થઈ ગયો છે એનું શું અપડેટ છે?
મુખ્ય મેઇન વાત તો એ છે.
હા, એ ક્યાં છે?
હા, મૂળ તો એનો સારો ગુમ થઈ ગયો,
એ ક્યાં છે સાહેબ? મુખ્ય વાત તો એ છે.
એ ક્યાં છે?
આજે પોલીસ એટલી બધી એટલી ગંભીરતા કેમ નથી લેતી કે આરોપી ક્યાં છે?
મુખ્ય વાત એ જ છે સાહેબ, એ ક્યાં છે? એની અપડેટ તો અમે પણ લઈએ. હા, ગંભીરતા કેમ નથી? એ ક્યાં છે આરોપી? એનું અપડેટ તો જોશે ને.
એનો આક્ષેપ એ જ હતો, આ મરી ગયો એનો, કે મારા શાળાનું મર્ડર થઈ ગયું છે, મારા શાળાને કોઈ મારી નાખ્યો છે. તો તમે કેમ જાહેરાત નથી કરી? તમે ઓન પેપર લીધું છે એ ફરાર થઈ ગયો છે
હા, ફરિયાદ દાખલ થઈ ગઈ.
એની ફરાર
તો એને કેટલા મહિના થયા એને?
એ ફરાર થઈ છે,
થઈ ગયો છે
હા, ઓન
એની થઈ છે
હા,
પેપર દાખલ થયું છે
નહીં, એ તો ફરાર થયો એની થઈ છે, એ ગુમ થયેલ છે, હજી મળ્યો નથી, એની તો કઈ નથી.
તો એને ગોતે છે કે નહીં પોલીસ? મળ્યો નથી એટલે એ જ ગયો છે.
ના ના, એની તપાસ પીએસઆઈ ચલાવી રહ્યા છે.
એની ફરિયાદ દાખલ થઈ ગઈ, ગુમ
કેટલા મહિના થયા એને?
એ નહીં નહીં નથી થઈ.
થઈ ગયો એની થઈ ગઈ, આ મરી ગયો એની નથી થઈ.
કસ્ટડીમાંથી ભાગી ગયો છે.
ગુમ થઈ ગયો એની તમે ફરિયાદ
ગુમ થયેલો
નહીં,
દાખલ કરી દો છો. આ મરી ગયો છે, જેના બાળકોએ એના બાપ ગુમાવ્યો છે એની તમે ફરિયાદ નથી લીધી.
કસ્ટડીમાંથી ભાગી ગયો છે એની થઈ છે, ગુમ થયો એની ફરિયાદ નથી થઈ.
અને કેટલા મહિના થયા સાહેબ એને ગુમ થઈને?
થયા છે લગભગ 2 મહિના જેવું થયું હશે.
2 મહિના સોચો, 2 મહિના.
સાવ નાની ઉંમરના હતા બંને.
હા.
એ છોકરા છોકરી વહી ગયા હોય તો મેં ત્યારે કીધું હતું કે ભાઈ બંને વહી ગયા હોય તો એના પરિવારને સમજાવી અને ભાઈ એની ઉપર જે કાર્યવાહી કરીને મોકલી દેવાના.
સાહેબ, એને છે ને એમના સીસીટીવી ફૂટેજ માંગ્યા હતા આપણે આરટીઆઈ કરીને મરનાર વ્યક્તિએ, તો એને એવું જવાબ આપ્યો કે અહીંયા કોઈ અમારા અવરોધ આવે એટલે સીસીટીવી ફૂટેજ મળે એવું નથી. આ માણસે લોકઅપની અંદર થયું એના સીસીટીવી ફૂટેજ તરત આવી ગયા સાહેબ. આ જે મરનાર વ્યક્તિએ માંગ્યું હતું આરટીઆઈ કરી સીસીટીવી ફૂટેજ, મને મારા શાળા અહીંયાથી પોલીસ સ્ટેશનમાંથી ગયો છે એવું, તો એમને નહીં આપવામાં આવ્યું એનું કારણ.
એણે સાહેબ 4 જગ્યાએ આરટીઆઈ કરી છે આના માટે, એનો સાળો ગુમ થયો એના માટે 4 જગ્યાએ આરટીઆઈ કરી. પોલીસ દ્વારા એને ટોર્ચર કરવામાં આવ્યું કે તું આ આરટીઆઈ કરમાં, આ પાછું ખેંચી લે. એટલે આણે બિલકુલ ના પાડી કે ભાઈ મારો સાળો ગુમ થયો છે, એની તો તપાસ થવી જ જોવાની, ક્યાં છે એ મારે જાણવાનું જ છે.
રાજુભાઈ, આપણે છે ને અત્યારે એસપી પાસે જઈ આવીએ, એમની પાસે વાત કરી લઈએ, ચર્ચા કરી લઈએ, બાકી પછી આપણે આપણી પ્રોસેસ કરી લઈએ.
બાકી તમે એમ સમજશો કે આને અમે ભીનું અંકેલી નાખશું અને જો બી કોઈને છોડવામાં નહીં આવે, અમે નથી છોડવાના,
ના ના, અમારે એવું કશું જ નથી.
આટલી હદ સુધી તો ચાલે જ નહીં, અને આટલી હદ સુધી ચાલે તો આવા રાજકારણીના આવા હોદ્દા લઈને પણ કઈ કામના નથી, એમાં
કારણ કે આ દેશના અમે નાગરિક છીએ.
અને સાહેબ, આપણે એવું કર્યું છે, આ હોસ્પિટલ જ્યારે આને માથું તૂટી ગયું, અહીંયા માથું ફાટી ગયું માનો કે એને હોસ્પિટલ લઈ ગયા હતા, પછી જુનાગઢ શા માટે લઈ ગયા હતા?
જોઈએ પણ નહીં. આટલી હદ સુધી તો ચાલે જ નહીં.
જેલ એન્ટ્રી કરાવવા
હવે હું તમને સમજાવું કે જે મરણ જનાર છે, અમે બી પોલીસ છીએ, અમે પણ.
જી સર, હા.
નહીં, ન્યા જ છે.
અને
આપણે ભાઈ ક્યારે આવ્યા હતા? આપણે ક્યારે આવ્યા હતા ફરીથી અહીંયા હમણાં?
સૂત્રાપાડામાં જે પોલીસ લોકઅપમાં જે ઘટના બની છે એ અનુસંધાને જે મરણ જનાર છે નરેશભાઈ, એમના પિતાશ્રી છે જીવાભાઈ નાનજીભાઈ જોડિયા, એમણે 26 તારીખે સૂત્રાપાડા પોલીસ સ્ટેશન આવેલા અને સાથે એમના આગેવાનો અને એમના સગાવાલા પણ હતા. અને એમણે આવી અને પોલીસને એવી રજૂઆત કરી કે જે 22 તારીખે અહીંયાના જે સીપીઆઈ મેડમ છે, પોલીસ સ્ટાફ અને નાગેશ્રીની પોલીસ ત્યાં ગઈ હતી અને એમના જે દીકરા છે નરેશભાઈને બળજબરીપૂર્વક એમણે અટક કર્યો, તેમજ એને પકડી અને એમને પોલીસે એમને ઢોર માર માર્યો, એને માનસિક અને માનસિક ટોર્ચર કર્યા, શારીરિક ટોર્ચર કર્યા, જેના કારણે એણે પોતે આ કૃત્ય કર્યું છે. તો જેથી જે પણ જવાબદાર પોલીસ છે એમના વિરુદ્ધમાં ફરિયાદ દાખલ થવી જોઈએ. જો ફરિયાદ દાખલ નહીં થાય ત્યાં સુધી અમે ડેડ બોડી નહીં ઉપાડીએ, એવી એમણે રજૂઆત કરી હતી અને એ રજૂઆત એમણે લેખિત સ્વરૂપે પણ આપી હતી. એ લેખિત અરજીના અનુસંધાને હાલ એમના તમામ આક્ષેપો બાબતની તપાસ ચાલી રહી છે. એ અનુસંધાને આજે પુનઃ એમના આગેવાનો આવી અને એ બાબતે રજૂઆત કરી કે હજુ સુધી પોલીસે એમાં કોઈ પણ જાતની ફરિયાદ દાખલ કરેલ નથી. જેથી એમણે જે રજૂઆતો કરેલી એ અનુસંધાને હાલ શું તપાસ થઈ રહી છે એ બાબતથી અમે એમને અવગત કર્યા છે અને હજી અરજીની તપાસ પૂર્ણ થયા પછી જ આગળ કાર્યવાહી કરી શકાશે.